ભારતના ઇતિહાસનું એક એવું યુદ્ધ જેમાં ચાર હજાર નાગા સાધુઓ મળીને ત્રીસ હજાર અફઘાની આક્રમણકારીઓને ધૂળ ચટાડી હતી. પણ આના વિશે ઘણા બધા ઓછા લોકો આ યુદ્ધ વિશે જાણે છે. અને આ વાત છે સત્તરસો સત્તાવનની, જ્યારે મથુરા અને વૃંદાવનને બરબાદ કર્યા પછી અફઘાની આક્રમણકારી અહમદ શાહ અબ્દાલી ગોકુળને નષ્ટ કરવા નીકળ્યો હતો. પણ ગોકુળ પહોંચતા પહેલાં અફઘાની સેનાને ત્રણ હજાર ત્રિશુલધારી નાગા સાધુઓની સેનાએ રોકી કાઢ્યા. ભસ્મધારી નાગા સાધુઓને જોઈને અફઘાની સેનાના સરદારે તેમને હલકામાં લઈ લીધા અને તેમના પર હુમલો કર્યો. જોત જોતામાં યુદ્ધ શરૂ થઈ ગયું અને નાગા સાધુઓ ત્રિશૂળધારીઓ તલવારોથી અફઘાની સેનાને લોહીથી જમીન રક્ત અર્પણ કરીને જમીનની તરસ મિટાવી હતી. થોડા જ સમયમાં સરદાર ખાનને ખબર પડી ગઈ હતી કે અફઘાની સેના નાગા સાધુઓ સામે ટકી શકે નહીં, એટલે તેને તેની હારેલી સેના લઈને ત્યાંથી પાછો જતો રહ્યો અને પછી કોઈએ પણ આક્રમણકારીએ ગોકુળની સામે આંખ ઉઠાવીને પણ જોયું ન હતું. મિત્રો, તમને નાગા સાધુઓના આ યુદ્ધ વિશે ખબર હતી તો ખબર હતી તો કોમેન્ટ કરીને જણાવવાનું ભૂલતા નહીં. ભગવાન ભોલેનાથના ભક્તોને એવા શિવલિંગ વિશે જણાવશું કે જેનો જળ અભિષેક પ્રાકૃતિક ઝરણું કરે છે. ક્યાં છે આ મંદિર અને શું છે મંદિરની માન્યતા, ચાલો જાણીએ. મનાલીના સેલંગવેલીથી બે કિલોમીટર દૂર અંજલી મહાદેવ મંદિર પ્રાકૃતિક અજુબાનું એક સુંદર ઉદાહરણ છે. અગિયાર હજાર પાંચસો ફૂટની ઊંચાઈ ઉપર બનેલ આ શિવલિંગ વિશે કહેવામાં આવે છે કે આ તે જ શિવલિંગ છે કે જે હનુમાનજીની માતા અંજનીએ પુત્ર પ્રાપ્તિ માટે આની પૂજા કરી હતી અને ભગવાન શિવે માતા અંજનીને પ્રસન્ન થઈને તેમને ઈચ્છા પૂર્તિનું વરદાન પણ આપ્યું હતું. અને એવી પણ માન્યતા છે કે શિવલિંગના દર્શન કરવાથી લોકોની મનોકામના પૂર્ણ થઈ જાય છે. ભવ ભોલેનાથના આ ભક્તો શિવલિંગ અમરનાથ જેટલા જ શક્તિશાળી માને છે અને ઠંડીના વાતાવરણમાં પણ આ શિવલિંગ ત્રીસથી પચાસ ફૂટ બરફથી ઢંકાયેલી હોય છે. પણ આના પછી પણ ભગવાન શિવના સ્થાનિક ભક્તો તેમની પૂજા કરતા રહે છે. અને મિત્રો, આ ભગવાન શિવના અનોખા શિવલિંગ વિશે તમને ખબર હતી?